બોળ ચોથ. આ વ્રત શ્રાવણ વદ ચોથના રોજ કરાય છે. એક રંગી ગાય અને વાછરડાની પૂજા કરવી અને એકટાણું કરવું. એક ગામ હતું. સાસુ અને વહુ હતા. શ્રાવણ માસ આવ્યો. અંધારી ચોથનો દાડો આવ્યો. સાસુ નદીએ નહાવા નીકળી ગયા. જતાં વહુને કહેતા ગયા, આજે ઘઉંલો ખાંડીને રાખજો. એમને ઘરે ગાય હતી. સાસુએ ઘઉંલો ખીચડો રાંધવાનું કહ્યું હતું. સાસુએ કીધું કાંઈ ને વહુ સમજી કાંઈ. વહુએ તો ગાયનો ઘઉંલો ખાંડણીયામાં ખાંડીને હાંડલામાં ઘાલી ચૂલે ચડાવ્યો. સાસુ નદીએથી નાહીને આવી. વહુને પૂછ્યું, વહુ વહુ ઘઉંલો ચૂલો ચડાવ્યો ને? વહુ કહે, ચડાવ્યો તો છે, એણે ઘણા ઉધમાત કર્યા, બહુ જોરાવર. ખાંડ્યો ખંડાય નહીં, વાઢ્યો વઢાય નહીં, શું ભાંભરડે શું ભાંભરડે, માંડ માંડ ખાંડ્યો. સાસુના પેટમાં ફાળ પડી. વહુ, તું ક્યાં ઘઉંલાની વાત કરે છે? વહુ કહે, આપણી ગાયનો ઘઉંલો. એમાં અકળાવ છો શું? તમે કીધું નહોતું કે ઘઉંલો ખાંડીને રાખજે? અરે રે રે વહુ, તે આ શું કર્યું? સાસુની આંખમાં આંસુ આવ્યા. આજે બોળ ચોથનો દાડો હતો. બધા એકરંગી ઘઉંલા વાછરડાની પૂજા કરવા આવવાના હતા. એમનું મોઢું સી રીતે બતાવવું? સાસુએ તો રાંધેલું હાંડલું મૂક્યું ને માથે ચડાવ્યું. ગામ બહાર જઈ હાંડલું ઉકરડામાં દાટી દીધું. ઘરે આવીને કમાડ ભીડ્યું. સાસુ વહુ છાનામાના ચૂપચાપ ઘરમાં બેસી રહ્યા. ગાય વગડે ચરવા ગઈ હતી. તેને ખબર પડી ગઈ કે ઘઉંલો ચૂલે ચડ્યો. તે ભાંભરતી ભાંભરતી ગામ ભણી દોડતી આવી. ગાયને ખબર પડી કે ઘઉંલો ઉકરડામાં છે. ગાયે શિંગડું માર્યું તેવું હાંડલું ફૂટ્યું ને હડપ કરતો વાછરડો કૂદીને ઊભો થયો. ગાય વાછરડાને ચાટવા લાગી અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો. પૂજન ટાણે બધી ગોરણીઓ એક પછી એક ઘઉંલાને પૂજવા આવી, પણ જુએ તો ઘર બંધ. કમાડ હચમચાવ્યું. આંગણો ભીડેલો. એક બૂમ પાડી, અલી સાસુ વહુ, ઘરમાં શું કરો છો? અમે પૂજન કરવા આવ્યા છીએ. પણ કોઈએ કમાડ ઉઘાડ્યા ન, કોઈએ જવાબ ન દીધો. એટલામાં ગાય વાછરડો આંગણામાં આવીને ઊભા રહ્યા. વાછરડાના ગળામાં હાંડલાનો કાંઠલો હતો ને ગાયને બચ બચ ધાવતો હતો. બીજી ગોરાણી કહે, અલ્યું વાછરડો ધાવી જાય ને ઝટ ઉઘાડો ને. ત્રીજી ગોરાણી કહે, આજે પૂજનના દિવસે વાછરડાના ગળામાં હાર હોય, આ કાંઠલો ક્યાંથી? વહુએ કમાડની તળમાંથી જોયું તો સાચે જ ઘઉંલો અને ગાય. વહુએ સાસુને કહ્યું, ઘઉંલો તો જીવતો છે. સાસુએ ઘઉંલાને જીવતો જોઈને ફટ દઈને કમાડ ઉઘાડ્યું. સાસુ વહુ રાજી થતા બહાર આવ્યા. બનેલી બધી વાત સૌ ગોરાણીઓને કહી સંભળાવી.
તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો સજીવન થયો. ગોરાણીઓએ ગાય અને વાછરડાની પૂજા કરી, કપાળમાં તિલક કર્યું ને હાર પહેરાવ્યો ને ગાયની પાસે જઈને ગાયના કાનમાં કહ્યું, ગાય માતા, સત તમારું ને વ્રત અમારું. તે દિવસથી તો એ નિયમ લીધું, દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. બોળચોથના દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. બોળચોથનું વ્રત જેવું ગોરાણીઓને ફળ્યું એવું વ્રત કરનાર સૌને ફળજો. જય ગાય માતા, તમે ગમંતરી સુખદાતા. જય માતાજી.